નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજરાતી માધ્યમ બોર્ડના પરિણામમાં મુવાલ ખાતે આવેલી અર્પી સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી. પાદરા તાલુકાના મુવાલ ખાતે આવેલી અર્પી સાયન્સ સ્કૂલના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં કુલ એકસો ને બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી છન્નું વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને શાળાનું પરિણામ ચોરાણું પોઈન્ટ બાર ટકા જેટલું ઉચ્ચતમ પરિણામ પ્રાપ્ત થયું હતું. આ સમગ્ર પાદરા તાલુકા અને શહેરમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આજ રોજ શાળામાં પ્રથમ ક્રમાંકે આવનાર વિદ્યાર્થીની ગોહિલ મેઘાવીબેન ધર્મેન્દ્રસિંહે સત્તાણું પોઈન્ટ ત્રીસ પીઆર મેળવ્યા હતા, જ્યારે વાઘેલા લકીર સલીમભાઈએ સત્તાણું પોઈન્ટ ચાર ટકા પીઆર મેળવ્યા હતા. જેઓનું શાળા પરિવાર દ્વારા પુષ્પહાર પહેરાવીને, મોં મીઠું કરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અર્પી સાયન્સ સ્કૂલ એ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી શાળા છે અને ભણતા વિદ્યાર્થીઓ માતા પિતા પણ મધ્યમ વર્ગના અને મધ્યમ શિક્ષિત હોવા છતાં તેઓ બાળકોની કાળજી રાખતા હોવાથી સાથે સાથે શાળાના સમગ્ર શિક્ષક સ્ટાફ પરિવાર ખૂબ જ કાળજી લેતા હોવાથી ગ્રામ્ય વિસ્તારના બાળકો વિજ્ઞાન પ્રવાહનો ધોરણ બારના સાયન્સ બોર્ડના પરીક્ષામાં ઝળકી ઉઠે છે.
નમસ્કાર, મારું નામ લકીર સલીમભાઈ વાઘેલા છે. મેં અર્પી સાયન્સ સ્કૂલમાંથી અભ્યાસ કરેલ છે. મારું બોર્ડનું પરિણામ સત્તાણું પોઈન્ટ જીરો પીઆર છે અને ગુજકેટમાં પંચ્યાસી પંચાણું પોઈન્ટ એક્યાસી પીઆર છે અને ગણિત વિષયમાં સોમાંથી સો માર્ક્સ છે. આ સફળતા માટે હું મારા માતા પિતા અને શિક્ષકગણને ખૂબ શિક્ષકગણ માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ શાળામાં મને ડેલી ટેસ્ટ લેવામાં આવતા હતા અને ઘણી બધી પરીક્ષાના કારણે મને સર ટોકતા ટોકતા પણ હતા કે પરિણામ કેમ ઓછું આવ્યું છે, જેથી કરીને આજે જ્યારે પરિણામ વધારે આવ્યું છે તો મને સર સર પ્રત્યે ખૂબ જ પ્રેમ થાય છે કે મને સરે ટોક્યો, અને જો એ એ એ દિવસે મને ટોક્યો ના હોત તો આ પરિણામ ના હોત. અને આ માટે સારા અર્પી સાયન્સ સ્કૂલ શાળા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ મેઘાવી ધર્મેન્દ્રસિંહ ગોહિલ છે. અર્પી સાયન્સ સ્કૂલમાં બાર સાયન્સમાં મારા સત્તાણું પોઈન્ટ ત્રીસ પીઆર અને ગુજરાતમાં સિત્યાસી પોઈન્ટ છાસઠ પીઆર મેળવેલ છે. આ અર્પી સાયન્સ સ્કૂલ અને શિક્ષકો તેમજ મારા માતા પિતાના અથાગ પ્રયત્નો થકી આજે હું અર્પી સાયન્સ સ્કૂલમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. સ્કૂલમાં લેવાતા ડેલી ટેસ્ટ, સો માર્ક્સના કન્ટિન્યુ ટેસ્ટ, એના કારણે મને ખૂબ જ માર્ગદર્શન મળ્યું છે તેમજ મારી ભૂલો મને ખબર પડી છે. તેથી હું આ રિઝલ્ટ આ રિઝલ્ટ મેળવ્યા માટે હું અર્પી સાયન્સ સ્કૂલનો આભાર માનું છું. Thank you.
ગઈકાલે જાહેર કરાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ બોર્ડના પરિણામમાં અર્પી સાયન્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ બોર્ડની પરીક્ષામાં અર્પી સાયન્સ સ્કૂલના એકસો બે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી છન્નું વિદ્યાર્થીઓ પાસ થયા છે અને શાળાનું પરિણામ ચોરાણું પોઈન્ટ બાર ટકા જેટલું ઉચ્ચતમ પરિણામ મેળવીને પાદરા તાલુકા અને શહેરમાં ડંકો વગાડી દીધો છે અને તેઓએ સમગ્ર પાદરા તાલુકા શહેરમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. શાળાની વિદ્યાર્થીની મેઘાવી સત્તાણું પોઈન્ટ ત્રીસ ટકા સાથે પ્રથમ ક્રમાંક મેળવે છે. વાઘેલા લકીર સલીમભાઈ જેઓ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. અમારી આ અર્પી સાયન્સ સ્કૂલ ગ્રામ્ય લેવલની શાળા છે, જેમાં મધ્યમ વર્ગના વાલીઓ અને મધ્યમ શિક્ષિત વર્ગના પેરેન્ટ્સ હોવા છતાં પણ આ પેરેન્ટ્સ બાળકોની ખૂબ જ કાળજી લે છે અને સાથે સાથે અમારી શાળા એટલે કે અર્પી સાયન્સ સ્કૂલ કે અદિતિ સાયન્સ સ્કૂલના જે સ્ટાફ પરિવાર છે એ અંગત કાળજી લઈ આ બાળકોને ખૂબ જ એની પાછળ મહેનત કરી અને હીરા જેવા ચમકતા કરે છે. તે બદલ હું મેનેજિંગ ટ્રસ્ટી તરીકે મારી બંને શાળાના શિક્ષકોનો, સ્ટાફનો હું હૃદયવતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગરવી ગુજરાત. સાથે સાથે હું એવું કહેવા માગીશ કે અમારી ભગીની સંસ્થા અદિતિ સાયન્સ સ્કૂલ કે જેમાં ધોરણ બાર માર્ચ વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ એકસો ને વીસ વિદ્યાર્થીઓમાંથી એકસો દસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. શાળાનું પરિણામ એકાણું પોઈન્ટ છાસઠ ટકા જેટલું મેળવીને સમગ્ર પાદરા તાલુકા શહેરમાં બીજો ક્રમાંક મેળવેલ છે. આ બંને સંસ્થાઓ એક જ ગ્રુપની સંસ્થાઓ છે, અદિતિ સ્કૂલ અને અર્પી સાયન્સ સ્કૂલ. બંને શાળાના સ્ટાફ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
શું નામ સાહેબ તમારું?
Narendra sir, Managing Director of Aditi Science School and Arpi Science School.
મારી દીકરીએ અગિયાર બાર સાયન્સનો અભ્યાસક્રમ આરપી સ્કૂલ મુવાલમાં કર્યો છે. ત્યાં દરેક શિક્ષકશ્રીઓએ ખૂબ જ સુંદર રીતે શિક્ષણ કાર્ય કરેલ છે. તેઓએ લીધેલ ટેસ્ટ અને તેઓના માર્ગદર્શન હેઠળ વ્યક્તિગત રીતે બાળકીને ધ્યાન આપવામાં આવ્યું છે. એ બદલ હું દરેક શિક્ષકશ્રીઓનો આભાર માનું છું. અંતે એમ કહીશ કે જેમ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણએ ના માર્ગદર્શન હેઠળ અર્જુને સફળતા મેળવી હતી, એમ મારી દીકરીએ અહીંયા અર્પી સાયન્સ સ્કૂલના શિક્ષકોની માર્ગદર્શન હેઠળ તેને સફળતા મેળવી છે. એ બદલ હું શિક્ષકગણનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.